ખાલી એની જે બાવલાની જે સુંદરતા તમે દેખાય છે ને, જે બ્રીડમાં જે ગાયો હોય ને HF jersey, એને પણ ટક્કર આપે. શું વાત છે! જુઓ મિત્રો, આ ભેંસનું તમે બાવલું જોઈ લો, કમ્પેક્ટ બાવલું છે મિત્રો. હવે જંગલ ઉપર રહીને પણ મિત્રો 19, 20, 21 લીટર દૂધ આપે છે, તો એક પશુપાલક એના ખીલે બાંધીને સંતુલિત આહાર આપે અને આરામ આપે, પંખો, ગાડલા, આ તે બધી સુવિધા આપે, તો જે પંજાબ અને હરિયાણામાં જે રેકોર્ડ થાય છે ને સાહેબ, એ રેકોર્ડ પર ટૂંકા પડે. મજબૂત પાવર. જો એની તમે ચાલ, જે બાવલાનો પાવર છે ને, એની જે આખી ચાલ જે દેખાય છે તમે જોઈ શકો છો. કેટલું દૂધ આપે છે આ?
આ દૂધ આપે બે ટનનું 17 લીટર જેવું છે.
ક્વોલિટી છે સાહેબ, ક્વોલિટી. હવે તમે આ જે અત્યારે જે ચિત્ર દેખાય છે ને પાછળથી, એ વાસ્તવમાં પાડ્યું ના દેખાય તમને, પાડ્યું નથી એ જ તમને દેખાશે, સમજી લો. જે બાવલાના જે પાવર છે ને મિત્રો સાહેબ, જે તમે પંજાબ અને હરિયાણામાં જે HF ગાયોના, જે HF ને જર્સીના જે તમે બાવલા જોતા હશો ને, એવી સેમ ક્વોલિટી.
વિયાણાને 3 મહિના થયા.
સરસ. જો મિત્રો, સુંદરતા સારી છે અને ભેંસની જે ક્વોલિટી કહે ને, સિંગ, એનું મોઢું, એ વન ક્વોલિટી. મિત્રો નમસ્કાર. હમણાં મિત્રો આજે આપણે આવ્યા છીએ વર્માનગર. ઘણા બધા તમે વિડીયોમાં જોતા હશો મંગલદાન ગઢવી. ઘણી બધી સમજી લો કે કોઈ બી પશુ મોટું હોય અને જે વેચાતું હોય, મોંઘી કિંમતમાં જતું હોય, કોઈ સારી દુધારું ભેંસો હોય, એમાં જે પશુપાલક મિત્રો જે કહેતા હોય છે ને, રેફરન્સ આપતા હોય છે કે મંગલદાન ગઢવીની વથણ છે, ફલણું હતું, ઢેકણું હતું, એમાં સૌથી વધારે તમે મંગલદાન ગઢવીનું તમે વાતો સાંભળતા હશો. તો મિત્રો આજે આપણે ખુદ જે મંગલદાન ગઢવીની જે ભેંસો છે ને, બંને ભેંસો જે વખણાય છે પ્રોપર, હવે કેટલું કેટલું દૂધ છે, કેવું વથણ છે, રૂપમાં કેવી છે અને વાસ્તવમાં જે આપણે જે સાંભળીએ છીએ એ વાસ્તવમાં અહીંયા છે કે નથી એ પણ આપણે જાણીશું. પ્લસ ઘણા બધા એવા લોકો કોમેન્ટ મારતા હોય છે કે ભાઈ 15 લાખની જે લાડકી વેચાણી, અમુક જે 8 લાખમાં હોઠણ વેચાણી, અમુક એક ચોરીઓ બુલ છે એ 7 લાખમાં અહીંયા ખરીદ્યો. વાસ્તવમાં બધું એનો પાછળનું શું રહસ્ય હોય છે એ પણ આપણે જાણીશું. અને ઘણા બધા એવા લોકો સમજી લો કે એવી અમારા વિડીયોમાં પણ કોમેન્ટ મારતા હોય કે તમે જે બન્નીમાં અને જે કચ્છ વિસ્તારમાં જે તમે વિડીયા લો છો અને વિડીયા લેવાના હિસાબે એના જે વાસ્તવિક જે ભાવ છે ને એ વધે છે. હવે જે ભાવ વધેલા, જે મોટા મોટા જે કિંમતમાં જે ભેંસો વેચાણી એ જ આપણે ફાર્મ ઉપર છે. આપણે વિસ્તારથી જાણીશું. વિડીયામાં તમે અંત સુધી બન્યા રહેજો. એક એક કરીને આપણે ભેંસો બતાવવાની છે, વાસ્તવમાં કેટલું કેટલું દૂધ છે, શું કેરેક્ટર છે અને જે ભેંસો વાસ્તવમાં જે નામચીન જે ભેંસો છે એનો પાછળનું શું રહસ્ય છે આપણે વિસ્તારથી જાણીશું. તો વિડીયોમાં સારી એક લાઇક કરજો, સારી કોમેન્ટ મારો. ચલો અહીંયાથી વીડિયો આપણે શરૂઆત કરીએ. સાહેબ નમસ્કાર, કેમ છો, મજામાં?
મજા મજામાં એકદમ.
તો શું નામ તમારું? પહેલાં તમારું નામ જણાવી લો.
મારું નામ કૈલાસદાન મંગલદાન ગઢવી.
તો મિત્રો, કૈલાસદાન, હવે ઘણા બધા મિત્રો કૈલાસદાનને ઓળખતા હશે. પ્લસ મંગલદાન ખુદ અહીંયા હાજર નથી, કારણ કે કંઈક ખેતીવાડીનું કામ ચાલુ છે, ટ્રેક્ટરનું જે બધું ખેડાની જે પ્રક્રિયા ત્યાં આગળ ચાલુ છે, એટલે ખુદ એ હાજર નથી. પણ હાલમાં જે પશુઓનું જે મેનેજમેન્ટ કરે છે ને, જે હેન્ડલિંગ કરે છે, એ ખુદ કૈલાસદાન જ કરે છે. તો કૈલાસદાન, આપણા હાલમાં આપણી જોડે નાના મોટા છે ને કેટલા પશુ છે ટોટલ?
નાના મોટા થઈને બધા 60-65 જેવા છે બધી.
60-65 જેવા એમ?
60-65 જેવા.
જુઓ મિત્રો, ભેંસું બહુ સારી છે અને તમે એના કેરેક્ટર જોઈ લો, એની સિંગ ક્વોલિટી જોઈ લો, ભેંસોના તમે બાવળા જોઈ લો, ખરેખર આનંદ થઈ ગયો. અને આ કયો વિસ્તાર લાગે છે પ્રોપર?
લખપત.
લખપત.
ગયડો કહેવાય આમ.
ગયડો. જો મિત્રો, ચારે દિશાઓમાં જંગલ જ છે અને જે જંગલમાં જે વાસ્તવિક સોનું પાકે છે એ આખું અલગ જ હોય છે. તો અત્યારે જે મોટી ભેંસો જે દૂધ ઉપર હાલમાં કેટલી છે?
દૂધ ઉપર છે 23-24 જેવી છે બધી.
30થી 24 જેવું?
હમ.
એટલે પ્રોપર 30 જેવી છે કે?
ના ના, 30, 23, 24, 24 જેવી ભેંસો ગાયોથી.
23-24 જેવી એમ ને? ટોટલ 24, 23-24 જેવી.
24.
અત્યારે શું શું દૂધ ઉપર છે હાલમાં? ભેંસોમાં શું શું દૂધ છે હાલમાં અત્યારે?
દૂધમાં છે અમુકમાં 7 છે, 8 છે, એવું છે. બાકી આજથી 2 મહિના વરસાદની સિઝનમાં તો 9 પ્લસ, અમુકમાં 10 પ્લસ દૂધ હતું.
અચ્છા, તો વિયાણ કેટલા કેટલા મહિનાના છે અત્યારે?
હા, વિયાણ અમુકને થઈ ગયા 3 મહિના થઈ ગયા, અમુકને 4 મહિના થઈ ગયા, અમુક મહિનાની વિયાલી છે એક.
અચ્છા
બાકી તો ખાસ કરીને એક તાજી વિયાલી છે, બાકી ખાસ કરીને મોટું વિયાણ થઈ ગયું બધું.
અચ્છા અચ્છા અચ્છા. ગાભણ ખરી કોઈ હાલમાં જે હવે વિયા છે?
ગાભણ છે, આવી આવી 2 છે, પણ એ વાર છે હજી 2 મહિના, 2 મહિના લેશે.
અચ્છા, તો થોડાક અમને દર્શન કરાવો, જે સારી સારી ભેંસો છે ને એના તમે દર્શન કરાવી લો. તો મિત્રો, હવે સર્વપ્રથમ તમે જોઈ શકો છો, અતિ સુંદર એની શીંગ ક્વોલિટી તમે જોઈ શકો છો, એનું મોઢું તમે જોઈ શકો છો. મિત્રો, આ ટાઈપની હાઇટવાળી બંને ભેંસ ખૂબ ઓછી જોવા મળે, તમે જોઈ શકો છો. આ શું નામ છે આનું?
નામ લાખી, લાડકીની નાની.
લાખી, લાડકીની નાની. હવે જુઓ મિત્રો, જે 15 લાખમાં જે લાડકી વેચાણી એની યારી નાની છે. એનું આખું જે શરીરની હાઇટ તમે જોઈ લો, તમે અંદર નજીક ઊભા રહો એટલે હાઇટ લોકોને ખબર પડે. હવે હાઇટ શું છે તમે જોઈ શકો છો.
લાખી લાખી.
એનું સૌથી વધારે દૂધ આપવાની શું કેપેસિટી છે?
દૂધ તો આપણા પર 21 પ્લસ રહેલી છે. બાકી એ એસએજી એનડીડીબી સંસ્થામાં 3 વર્ષ લગાતાર 19 પ્લસ દૂધમાં રહી.
19 પ્લસ.
3 વર્ષ દોવાઈ કરી હતી આ ભેંસની, લગાતાર 3 વર્ષ કરી, 19 પ્લસ, 19,700નું દૂધ રેકોર્ડ પણ છે એમાં.
અચ્છા, લગાતાર. અચ્છા,
બાકી આપણા કને 21, 22, 22, 22 લીટર દૂધ આપેલી છે.
અને જે આ પ્રોપર જે રેકોર્ડ છે બધી જે ફ્રી ગ્રેઝિંગ જંગલમાં ફરતી હશે ને બધી ભેંસો, જંગલ ઉપર પણ આટલું આટલું દૂધ આપે છે, ખૂબ સારું કહેવાય.
ના, જંગલમાં જ, જંગલમાં જ. આ રીતના તમે આવો છો, હા, જંગલમાં જ.
કયું વેતર છે આનું?
વેતર 11મું ગાભણ છે હમણાં.
11મું ગાભણ છે.
હા, 11મું.
શું વાત છે. જુઓ મિત્રો, આ ભેંસનું તમે બાવળું જોઈ લો, કમ્પેક્ટ બાવળું છે મિત્રો.
હવે જંગલ ઉપર રહીને પણ મિત્રો 19, 20, 21 લીટર દૂધ આપે છે, તો એક પશુપાલક એના ખીલે બાંધીને સંતુલિત આહાર આપે અને આરામ આપે, પંખો, ગાડલા, આ તે બધી સુવિધા આપે, તો જે પંજાબ અને હરિયાણામાં જે રેકોર્ડ થાય છે ને સાહેબ, એ રેકોર્ડ પર ટૂંકા પડે, કારણ કે નસલ જે બંને વસ્તુ એવી છે. આમાં કેટલું દૂધ છે સાહેબ?
આમાં હશે બે ટાઈમનું 17 પ્લસ હશે.
17 પ્લસ.
2 મહિના ઉપર ગાભણ થઈ ગઈ પાછી.
અચ્છા, વિયાણનો સમય કેટલો થયો?
અને 4 ખણ મહિના થઈ ગયા, 4 મહિના જેવું.
અચ્છા, અત્યારે પણ એટલું 17 એક લીટર દૂધ હાજર છે.
હા, 17 લીટર દૂધ છે.
સરસ. જો મિત્રો, અદ્ભુત. વેતર કયું છે આનું સાહેબ?
વેતર ચોથું વિયાણી.
ચોથું વિયાણ એમ ને? Super quality. હાલમાં કેટલી ભેંસો દૂધ ઉપર છે?
દૂધ ઉપર બધી ભેંસો 22-23 જેવી છે.
હા, કેટલું દૂધ થતું છે આખા દિવસનું?
દૂધ 90 જેવું સાનું, 90 સાંજે. બાકી અમે તમે જોયું ને પાડીનું થોડું દૂધ વધારે આપે, દૂધ વધારે આપે.
પાડીઓ તમે બોળું પાવો છો. મિત્રો, પાડીઓને દૂધ પાવે છે, બાકી તમે વાસ્તવમાં બતાવું કે પાડીઓના વજન શું છે. તમે ખરેખર જે પાડીઓ જોશો ને તો તમને આનંદ થઈ જશે કે ના ભાઈ, આપણે થોડોક લોભ ઓછો કરો, પાડીનું તમે વ્યવસ્થિત દૂધ પાવો ને તો પાડી શું બને છે એ આજે તમને લાઈવ બતાવીએ. આ બાજુ આવરા. હવે આ છે ચોરીઓ બુલ, જે તમે 7 લાખમાં ખરીદ્યો.
હા,
હવે લોકો કહેતા હોય છે કે ભાઈ જે 15 લાખની જે ભેંસ વેચાણી, 8 લાખની વેચાણી, આ તમે 7 લાખનો ચોરીઓ બુલ ખરીદ્યો. હવે આ જે મોંઘી મોંઘી જે કિંમત હોય છે એનું પાછળનું રીઝન શું હોય છે? લોકો કહેતા હોય છે કે આ બધી અફવા ફેલાવે છે, આ ખોટા ભાવ છે, આ ભાવ વધારે છે.
એ તો દિલીપભાઈ શોખની વાત છે, બાકી પૈસો તો આજે માણસ 1 કરોડની ઘોડી લે છે ને, 1.5, 2-2 કરોડની ગાડીઓ લે છે ને, પૈસો અને શોખ હોય તો આજે બધું માણસ ખરીદે જ છે.
હમ હમ રાઈટ વાત છે. હમ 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 અચ્છા,
ને નસલ જોઈને ખરીદતા હોય, અમને એમાં કમાવાની ત્રેવડ પણ હોય છે, એવું નથી. બે પાડીઓ સારી આવી જાય તો 10 લાખનું માલ ઊભું થઈ જાય.
રાઈટ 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 રાઈટ
એ સારી નસલવાળી ભેંસ હોય ત્યારે જ થાય, બાકી જેવી તેમાં તો થાય નહીં.
રાઈટ. એટલે ઓવરઓલ આપણે જોઈએ કે કોઈ બી આપણે પશુધન ખરીદ્યા તો એની માં છે એ બધું તમે ચેક કરતા હશો ને કે વથણ સારું છે.
હા, એ જ ને, ભથાણીની માં નાની બધું જોઈને જ ખરીદવાળો કિંમત દે તો બધું જોયેલું હોય અને વિશ્વાસ હોય ત્યારે જ એટલી કિંમત આપતો હોય.
આ જે આપણે ચોરી બુલ લાવ્યું ક્યાંનું વથન છે?
એ છારીનું છે, સુમાર ખાનની ભેંસોનું.
અચ્છા, સરસ. મિત્રો, બુલ આપણે સમજી લો કે અહીંયા આવવાનો હતો ને એના પહેલાં આપણે હુડકોમાં એને કવર કર્યો હતો અને બુલ એકદમ ઠંડા સ્વભાવનો છે અને સારો રૂપાળો છે.
જા ચલી ચલી.
તમે જોઈ શકો છો એની શીંગ ક્વોલિટી છે, એનું આખું જે મોઢાની ખાબી છે, એની લંબાઈ છે, બહુ સારી છે. જો એનો સ્ટ્રક્ચર છે, ટેસ્ટિકલ છે, બધા જ ગુણો ત્યારી પરિપૂર્ણ. બીજી જે તમારી લાડકી હતી ને, લાડકી નાની તમે બતાવી, એક ઓઢણ, ઓઢણની માં બતાવો.
ઓઢણની માં છે, એની બહેનો છે આપણા કને.
હવે મિત્રો જે 8 લાખમાં વેચાણ હતું ઓઢણ,
ઓઢણ 7-11ની.
7-11માં જે વેચાણ હતું ઓઢણ, એની આ બેન છે ઓઢણની.
આ ઓઢણની બેન છે.
જો મિત્રો, આ ઓઢણની બેન છે.
ચાલ,
ઉભા રહો 2 મિનિટ. આ પ્રોપર ઓઢણની બેન છે.
પ્રોપર ઓઢણની બેન.
અચ્છા, કયા વેતરમાં છે આ?
આ ત્રીજું વિયણ.
ઓઢણની બેન છે મિત્રો, જોઈ શકો છો. એનું સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો, એની આખી બાવલાનો જે પાવર છે એને તમે જોઈ શકો છો, અને એની આખી જે હાઈટ છે, એનું જે વજન છે, A1 quality.
ચાલે.
એની માં કેટલા વેતર વિયાણી?
એ હાલ 18મું ગાભણ છે.
અચ્છા, ઓઢણ કયા વેતરની હતી?
પાછી. ઉઢણ એ તો ખાસ ખ્યાલ નથી, પણ સમજી લો 12 મહિના પહેલાં આપણે વેચી.
અચ્છા, આમાં કેટલું દૂધ છે?
આમાં 17 ઉપર છે.
17 ઉપર.
બે ટંકનું.
અચ્છા, ઓનું કયું વેતર હશે?
ના, ત્રીજું ચોથું વિયાણી આપણે.
ચોથું વિયાણી એમ ને? સરસ. ઓઢણમાં કેટલું છે દૂધ?
ઓઢણમાં આપણા કનાથી લઈ ગયા ત્યારે 18 લીટર ઉપર દૂધ હતું, 19 જેવું દૂધ હતું બે ટંકનું. હા.
અચ્છા, અને ઓઢણની માય કેટલું આપેલું સૌથી વધારે?
સૌથી વધારે 19, 20, 20 20 લીટર દૂધ આપેલું. 6 લીટર દૂધ તો આજે ટંકનું છે.
અચ્છા,
તમે જોશો હમણાં કમ્પ્લીટ પાડી આવે 6 6 લીટર ટંકનું.
કે શું વાત છે! કઈ છે ઓઢણની બેન? હા, ઓઢણની માં આ રીએ.
ઓઢણીમાં આ ઊભી. ઓઢણી બેન છે, આ ઓઢણીમાં.
જો મિત્રો, આ રહી છે ઓઢણની માં. તમે ખાલી એની ક્વોલિટી જોઈ લો મિત્રો. કયું વેતર વિયાણું કીધું મેં એનું?
17 મહિના, 18માં પાછી ગાભણ થઈ ગઈ.
17મું વેતર મિત્રો વીઆઈ ચૂકી છે. તમને મોઢા ઉપર થોડા ઘણો અંદાજ આવશે. મોઢા ઉપર તો તમને 17 તો નહીં જ લાગે, કદાચ તમને 10મું લાગશે. બાકી એનું જે આખું સ્ટ્રક્ચર છે, એનું જે શરીરનો હાવભાવ છે, શરીરનું આખું રૂપ છે, તમે જોઈ શકો છો.
એની
અને સારું વથણ હોય સાહેબ, મજબૂત એનું જીન હોય ને, અને લોકોને સાહેબ હોવું જોઈએ કે ના, આ ભેંસ કાંઈક છે, તારે લોકો કિંમત આપતા હોય. આ ઓઢણની બેન આવી.
આ એ ઓઢણી બેન.
લાવ થોડીક થોડીક સાધન બહાર આવ મિત્રો. પ્રોપર જે ઓઢણ છે એની બેન છે આરી. જો, ઓઢણની સેમ કાર્બન કોપી છે. તમે જોઈ શકો એની શિંગ ક્વોલિટી છે, એનું મોઢું છે, એની હાઇટ છે. તમે સાધારણ પાસે ઊભા રહો એટલે એની હાઇટની લોકોને અંદાજ આવે કે હાઇટ શું છે. જો મિત્રો, એની હાઇટ તમે જોઈ શકો છો. બંને ભેંસોમાં મિત્રો રેર હોય છે આટલી height. A one quality, super quality. આ કોઈ માગી નથી?
આ રામસિંહ માસ્તરને ભાઈ જ માંગી હતી.
એમ કેટલા માગી છે?
5.5ની.
5.5માં એમ. હવે અત્યારે સમજી લો કે અમે વિડીયો ઉતારે છે અને ઘણા બધા લોકોને એવો સંશય હોય છે, ઘણા બધા એવા કોમેડો મારતા હોય, ઘણા બધા એવા વાતો પણ કરતા હોય છે કે તમે જે વિડીયો લો છો, બે ચાર એવા અમે યુટ્યુબરો છે જે બંનેને પ્રમોટ કરીએ છીએ, પણ એ લોકોને એવું હોય છે કે આ ભાવ વધારે છે. હવે અમે તો 5એક વર્ષથી વિડીયો ઉતારે છે.
હા,
5એક વર્ષ પહેલાં તમે કોઈ એવો મોઘા પશુ વેચતા? 5 વર્ષ પહેલાં
5 એટલે 2018માં લાડકીની માં આપણે વેચી હતી 3,45,000ની.
2018.
2018માં.
જો મિત્રો, 2018 એટલે કે સાતેક વર્ષ પહેલાં 2.5 લાખમાં ને?
ના, 3.45ની.
3,45,000. તો મિત્રો, જે વસ્તુ છે ને, જે બ્રાન્ડ છે ને, જે હાસુ ધન છે ને, એ તો લોકો શરૂઆતથી જ ખરીદે છે. સમજી લો કે હવે તમે વિડીયા તો હવે જોવો છો, તમને હવે ખ્યાલ આવે છે. અમે જે તમને વિડીયાના માધ્યમથી જે પશુધન છે, જે એના કેરેક્ટર છે, એના જે રૂપ છે, એના જે દૂધ છે, લાઈ દ્વારા પશુને પ્રોપર નિરીક્ષણ દ્વારા જ્યારે તમને બતાવી છે ત્યારે તમને લાગે છે ભાઈ આ બંને એક ચીજ છે, બંને એક વસ્તુ છે ભારતમાં. અને જ્યાં સુધી અમે તમને નથી બતાવી ત્યારે તમે એવું જ લાગતું ભાઈ કે ભારતમાં એક જ નસલ છે મુરા. પણ સાહેબ, મુરાને પણ ટક્કર આપે એવી બંને ભેંસો અહીંયા જોવા મળે છે. જો હવે મિત્રો, what is Banni? હવે મંગલદાન ગઢવીનું જે નોમ છે ને, લોકો જે એમના મોઢેથી જે કહેતા હોય છે એમનું રીઝન હોય છે. આ ટાઈપના બાવલા મિત્રો, 3-3 4-4 મહિનાના વિયાણ છે, છતાં પણ તમે બાવલા જોઈ લો. જે બાવલાના જે પાવર છે ને મિત્રો સાહેબ, જે તમે પંજાબ અને હરિયાણામાં જે એચએફ ગાયોના જે એચએફ ને જર્સીના જે તમે બાવલા જોતા હશો ને, એવી સેમ ક્વોલિટી. જો આ ક્વોલિટી તમે જોઈ શકો છો. આમાં કયું વેતર છે આનું?
એ બીજું વિયાણી હાલ.
આ બીજું વિયાણી. બીજા વેતરમાં કેટલું દૂધ આપ્યું એને?
દૂધ હમણાં તો શું પાડો પાંચ હાલા ડોકા કરેલો, થોડુંક ઓછું કરી ગઈ.
અચ્છા.
બાકી 19 લીટર ઉપર દૂધ હતું કમ્પ્લીટ.
અચ્છા, અને એ ભૂરીમાં?
ભૂરી તો ગાભણ છે, મેં 2 મહિના જેવું ગાભણ થઈ ગઈ પાછી.
અચ્છા.
ભૂરી 19 સમજો 18 ઉપર 19 લીટર જેવો ભૂરી પણ દૂધ આપેલું.
અચ્છા અચ્છા અચ્છા. અને આ રીએ?
અરે આ ઘેટી, આ તો 20 ઉપર થયેલી છે આમ લોકોને.
અચ્છા, આનું નામ ઘેટી.
ઘેટી.
સરસ. જો મિત્રો, બધી બળી ભેંસો જો સાહેબ, આ રીતે તમારી લીડર છે મેન. જો મિત્રો, બધી બળી ભેંસો છે. જો તમે આ બાવલાના પાવર જોઈ લો સાહેબ, ઉંમરવાળી ભેંસો છે ને, છતાં પણ તમે એના જે બાવલાના પાવર તમે જોઈ શકો છો, બધી મજબૂત છે. આમાં ત્રણ ઓચળ છે.
આના ત્રણ છે.
અચ્છા, ત્રણ ઓચળમાં કેટલું દૂધ છે એનું?
ત્રણ આચરમાં ટંકનું 7 લીટર.
ટંકનું 7 લીટર.
હા, બે ટાઈમનું 14 લીટર.
અને ચાર ઓસળ હતા એ ટાઈમે કેટલું હતું?
એ ટાઈમે તો 20 ઉપર 21-21 લીટર દૂધ આપેલું.
શું વાત છે! જે તમે જે 18 20 18 20 18 20 જે કહો છો, 18 20 સમજી લો કે એ પીક, એટલે કે કોઈ બી પશુ વીઆય એટલે 20 દિવસ પછી એટલું દૂધ હોય.
હા, એનું જે કમ્પ્લીટ સારામાં સારું દૂધ હોય.
હા, પણ એ પછી તમે ક્યાં સુધી એને દૂધ નીકાળો છો?
દૂધ તો 8 મહિના, 7.5 8 મહિના ગાભણ થયા ત્યાં સુધી એને દોઈ, 8 મહિના સુધી, પછી મૂકી દે, 2 મહિના મૂકી દે એમને.
અચ્છા, એટલે 2 મહિના તમે મૂકો. હવે 8 મહિના સમજી લો કોઈ બી પશુ વિયાણું તો કેટલા સમયની અંદર ગાભણ થાય? કેટલા મહિના અંદર?
ગાભણ, હા, ગાભણ તો મહિને દોઢ બે મહિના અંદર, 2 મહિના અંદર ખાસ કરીને થઈ જ જાય.
2 મહિને ગાભણ થાય અને
હા, બાકી અમુક ભેંસ બરોબર ન હોય તો કદાચ વધારે ટાઈમ લે, બાકી 2 મહિના અંદર ખાસ કરીને થઈ જ જાય ગાભણ પાછી. મહિને તો થઈ જ જાય ખાસ.
મહિને ગાભણ થઈ જાય.
હા.
એટલે કે એક ભેંસ વિયાણી, 2 મહિને ગાભણ થઈ, 2 મહિને ગાભણ થયા પછી એ 8 મહિના પછી ગાભણ થયા પછી 8 મહિના દુવો ને.
હા, ગાભણ થયા પછી 8 મહિના સુધી કમ્પ્લીટ એની દવાઈ કરી બે ટાઈમ.
તો જો મિત્રો, આપણે જે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણે કહીએ કે 305 દિવસ એ પ્રોપર 305 દિવસ એ દૂધ આપે છે. આખું લેક્ટેશન, આખું વેતર જે કહેવાય ને, જે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી મિત્રો, કોઈ પશુ એવું હોય કે જે એનું વેતર 15 મહિનાનું પણ થાય, પણ જે વિજ્ઞાન કહે છે કે 305 દિવસ જે તમે દૂધ નીકાળો એટલે એનું પાકું વેતર કહેવાય. લાસ્ટ આપણે મૂકવાનું હોય એ ટાઈમે કેટલું દૂધ હોય? હવે સમજી લો કે ભેંસ વિયાણી છે અને ભેંસ વિયાણા પછી ગાભણ થઈ છે, ગાભણ થયા પછી તમે 8 મહિના દૂધ નીકાળ્યો, હવે બસ હવે આપણે મૂકી દેવી છે એવો તમને વિચાર આવે તારે કેટલું હોય લાસ્ટમાં?
મૂકતા હોય ત્યારે. હા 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 હા, ત્યારે બે ટાઈમ નો સમજો 7 લીટર હોય ટંક, બે ટંકનું થઈને 7-8 લીટર.
બે ટાઈપનું 7-8 લીટર, એટલે ટાઈમનું 4 લીટર જેવું ખરું.
હા, 4 લીટર જેવું હોય.
તો મિત્રો હવે જોઈ શકો છો 4000થી 5000 વેતરના રેકોર્ડ તો પ્રોપર આ બધી ભેંસો કરે છે. અને ભેંસો જે છે સાહેબ વાસ્તવમાં મજબૂત ભેંસો છે સાહેબ. એના તમે વજન જોઈ લો. આ બધી જે ભેંસો ઊભી છે અમુક જંગલમાં ઊભી છે, બાવળ નીચે ઊભી છે, તમને બતાવવી થોડીક મુશ્કેલ છે.
બાકી જે પાવર તમે સાહેબ પાવર જુઓ ને, પાવર જોઈને તમને ખબર પડી જાય. જો બધું એકથી એક ચડિયા તો સાચું તને છે. અને એ પણ 4-4 મહિનાના, 4-4 મહિનાના વિયાણ છે સાહેબ. આપણે શરૂઆતમાં ફોન કર્યો તો એ ટાઈમે આપણે આવવામાં થોડીક મુશ્કેલી હતી, થોડાક આપણે લેટ પડ્યા. અને જોઈ શકો છો સુપર ક્વોલિટી. પર્ટિક્યુલર તમે સારી સારી ભેંસો બતાવો બે ચાર એવી. હવે કઈ ગુંજલ બતાવો છો?
કુંજલ હે.
આર્ય ગુંજલ.
આ કુંજલ.
જો મિત્રો, આનું નામ છે ગુંજલ. શું ક્વોલિટી છે મિત્રો, જોઈ શકો છો. કયું વેતર છે આનું?
આ ત્રીજું વિયણ.
લાવો થોડી બાર લાવો. જો મિત્રો, ત્રીજું વેતર વિયાણી છે અને એની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો. આવી ભેંસો બનાવવા માટે આપણે સાહેબ ઘણું બધું સારું સારી નસલના પાડા વાપરવા પડે, ત્યારે આપણે ઘરના જે આંગણું હોય ને એ આવું પશુ પાકે. તમે ખાલી બાવલાનો પાવર જોઈ લો મિત્રો, મજબૂત પાવર. જો એની તમે ચાલ, જે બાવલાનો પાવર છે ને એની જે આખી ચાલ જે દેખાય છે તમે જોઈ શકો છો. કેટલું દૂધ આપે છે આ?
આ દૂધ આપે બે ટર્મનું 17 લીટર જેવું છે.
બે ટાઈમનું 17 લીટર.
આ શું જંગલમાં તમે જોવો છો કેવું એ જંગલમાં એટલું કસ નથી.
ના ના, સારું કહેવાય સાહેબ, 17 લીટર દૂધ જંગલ ઉપર. એટલે કે આ મિત્રો આ જે કૈયારીની જે આપણે કૈયારીની જે ગાયો વખણાય એ બધું આ મોસ્ટ ઓફ આ બધું એ જ ઇલાકો છે. અને આ જંગલમાં સમજી લો કે અત્યારે સૂકો પ્રભાવી ક્ષેત્ર છે, એટલું બધું લીલો ચારો આપણને દેખાતો નથી, છતાં પણ જંગલ ઉપર ચરીને પણ 17 લીટર દૂધ આપે છે, એટલે કાંઈ ઓછું ના કહેવાય, ખૂબ સારું કહેવાય. હવે કઈ બતાવશો તમે?
હવે યાર આ કુંજ.
આર્ય કુંજ.
આ 17મું ગાભણ છે.
આ 17મું ગાભણ છે.
હા.
વાહ, કેટલું આપ્યું આના દૂધ?
આણે સમજી લો 20 ઉપર. આનો એસએચજીમાં 2 વર્ષનો રેકોર્ડ છે 19,600નું. એક વખત તો 19,600 રહી હતી.
અચ્છા.
ઓલી મેં તમને જે અંદર મજબૂત પાટી બતાવી ને આ કુંજની હતી.
અચ્છા, એ એની હતી એમ ને?
હા, એમની હતી.
શું વાત છે સાહેબ, પાડીઓ તમને સાહેબ મિત્રો બતાવો, તમે ખુશ થઈ જશો. આજે પાછળ ડાયરી એ કયું વેતર છે?
એ પહેલું વિયાણી.
એ કેટલું આપ્યું પહેલા વેતરમાં?
પહેલા વેતરમાં 12 લીટર, બે ટંકનું.
બે ટાઈમનું?
હા.
ટાઈમનું 6 લીટર.
6 લીટર.
સરસ કહેવાય, સરસ કહેવાય. હવે કઈ લાવો છો?
હા, બે આ રહી.
એક આ, આનું શું નામ રાખ્યું છે?
પ્યારી.
કેરી.
આ વિયાણી 4 દિવસે થયા.
અચ્છા, જો મિત્રો આ છે કેરી. કયું વેતર છે આનું?
આ ત્રીજું વિયાણી.
આ 4 દિવસ થયા છે. અત્યારે કેટલા દૂધ ઉપર આવી?
4 દિવસ થયા. આજે બે ટર્મનું 13 લીટર છે દૂધ.
ક્યાં કેટલું આપશે પીક ઉપર?
દૂધ આ તો 18 પ્લસ થઈ જવાની.
અચ્છા, આ ત્રીજું વેતર વિયાણ ને?
18 લીટર તો આરામથી આપે. આ ત્રીજું વિયાણ.
બીજામાં કેટલું આપેલું એને?
બીજામાં 16, 16.5, 17 લીટર હતું. 17 લીટર જેવું દૂધ.
અચ્છા, તો ત્રીજા વેતરમાં નવી થોડું વધશે.
ત્રીજા વેતરે વાત કમ્પ્લીટ દૂધ એનું આવી જાય.
અચ્છા, આનું શું નામ છે?
આ ઘેટી.
કેટી. વાહ ભાઈ વાહ, મજબૂત લાઈન છે હો સાહેબ. આ કયા વેતરમાં છે?
આ ચાર વિયાણી આપણે.
આ ચોથું હવે વિયાણી?
ચાર વિયા ગયા, પાંચમું ગાભણ છે પાછી.
વાહ ભાઈ વાહ, જો બાવલા જુઓ મિત્રો સાહેબ, સુપર ક્વોલિટી છે.
વિયાણનો સમય કેટલો થયો આનો?
વિયાને 4 મહિના ઉપર થઈ ગયા ને 2 મહિના ઉપર તો ગાભણ થઈ ગઈ.
અચ્છા, અત્યારે કેટલું દૂધ છે આમાં?
અત્યારે બે ટાઈમનું 17 લીટર જેવું હશે.
જો મિત્રો, ઓચળ ગાળો થોડીક ચાલુ છે એને. એનો બાવલાનો પાવર જુઓ મિત્રો તમે, કમ્પેક બાવલો છે મિત્રો. એટલે એની જે બાવલાની જે સુંદરતા તમે દેખાય છે ને, જે બ્રીડમાં જે ગાયો હોય ને HF jersey, એને પણ ટક્કર આપે. Top quality, super. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકદમ નાની ભેંસ છે અને એની જે ચોખાઈ છે ને મિત્રો, ચોખાઈ જે ઓચળ ગાળે જે ચોખાઈ છે, એની શીંગ ક્વોલિટી છે, એનું જે પૂંછ છે, એટલે હાઇટ નથી પણ છતાં પણ એ સુંદરતા બહુ સારી છે. કેટલું દૂધ આપે છે આ?
હવે બે ટાઈમનું 18 લીટર દૂધ છે.
કયું વેતર છે આનું?
આ બીજું વિયાણી.
બીજું વિયાણી.
હા, હજી આગલી સાલે દૂધ વધશે.
વિયાણનો સમય કેટલો છે?
વિયાને મહિના જેવું થયું આને.
એક મહિને છે.
એક મહિને.
આટલો હાઇટમાં એટલી બધી છે ને તો 18 લીટર એટલે સારું કહેવાય.
હા, 18 લીટર દૂધ.
ટાઈમનો 9 લીટર.
હા.
જો મિત્રો નસલ શું છે વસ્તુ સમજી લો કે દૂધ લેવા માટે કોઈ મોટા મોટા પશુની જરૂર હોતી નથી. નાનું પશુ હોય પણ નસલમાં ચોખ્ખું હોય ને, એનું વથણ મજબૂત હોય ને, અને જેને આપણે હોજ કહીએ, હોજ મજબૂત હોય તો નાનું પશુ એ પણ દૂધ સારું આપે. એની સુંદરતા જોઈ લો, એની શીંગ ક્વોલિટી છે, એનું જે વચળ ગાળો છે, એનું જે આખું જે બાવલું જે અડર બતાવે છે, એની સુંદરતા છે. સમજી લો કે આની આ જ ભેંસ બનાસકાંઠામાં સારી સેવા કરવામાં આવે તો જે દૂધ છે, એનું જે રૂપ છે એ તો એના કરતાં પણ હવાયું થાય, કારણ કે આ એ જંગલમાં ચરે છે, રફન ટપ રહે છે, ગરમી, વરસાદ અને ઠંડી બધું સહન કરે છે. કોઈ અહીંયા સુવિધા છે જ નહીં મિત્રો, કોઈ ના શેડ છે, જ્યાં જુઓ ત્યાં જંગલ જ છે. હવે આ રીએ આ આપણે બતાવી લીધી. કઈ ગઈ આ રીએ ભૂરી.
આ પોપટી.
આ પોપટી, આનું નામ પોપટી. આમાં કેટલું દૂધ છે?
આમાં હશે બે ટાઈમનું 16 16 15 16 16 જેવું હશે.
15 16.
આ ગાભણ થઈ ગઈ 2 મહિના પછી.
અચ્છા, વિયાણનો સમય કેટલો થયો એનો?
વિયાણાને 3 મહિના થયા.
સરસ. જો મિત્રો સુંદરતા સારી છે અને ભેંસની જે ક્વોલિટી કહે ને, સિંગ, એનું મોઢું એ વન ક્વોલિટી, સુપર ક્વોલિટી. શું ભાવ મળે છે અહીંયા જે દૂધમાં?
દૂધના ભાવ આવે 60 રૂપિયા આવે.
તમારું મેન ફોકસ શું હોય છે દૂધથી?
ના, દૂધથી આપણે ખાસ કોઈ ફોકસ નથી, બાકી ઉછેરનું.
ઉછેર, જે પશુ વેચાણ થાય એ જ તમારું મેન ફોકસ છે.
ઉછેર ઉપર મેન ફોકસ.
ભાવ અહીંયા થોડા ઓછા મળે દૂધના.
દૂધના ભાવ નથી એટલે.
અચ્છા, સરસ. જો મિત્રો સારા એવા પશુધન છે, બધાએ ચડિયાતા છે, બધાય મજબૂત છે, પણ હવે બધાય પશુ બતાવવા ખૂબ મુશ્કેલ છે. હવે તમે સમજી લો કે તમને પાડિયું બતાવવાની છે, એના પહેલાં તમે ખાલી જે ઉપર ઉપરથી જે ભેંસો બેઠી છે તમે જોઈ શકો છો, બધી ચડિયાતી છે, એની શીંગ ક્વોલિટી છે, એના રૂપ છે. મિત્રો એની તમે શીંગ ક્વોલિટી જોઈને તમે સમજી શકો. તો આપણે પાડિયું જોઈશું લો, પાડિયું ચલો.
ના, જોઈ લે હાલો.
મિત્રો, હવે તમારા ઘરે પાડિયું તૈયાર કર્યું હોય ને, પાડિયું મિત્રો, સમજી લો કે નાની પાડી હોય એ પણ લાખ દોઢ લાખની વેચાય, એ ટાઈમે તમારે પાડિયું તૈયાર કર્યું હોય ને તો તમે અંત સુધી બન્યા રહો. હવે અહીંયા તમે જોઈ શકો છો, આ બનીની પાડી છે અને જે આખું એનું પાછલું સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. અંદર બતાવવાની છે મિત્રો, તમે જોઈને તમારા પગ નીચે જે જમીન છે ને ખસી જશે. હવે એનું પાછલું સ્ટ્રક્ચર જુઓ તમે અને એની જે પીઠ છે ને મિત્રો, પીઠ કેટલી મજબૂત છે જુઓ. હવે આ પૃથ્વી ઉપર કોઈ એવું જાનવર નથી કે આટલી પીઠ મજબૂત હોય આ ઉંમરમાં. કેટલી એની ઉંમર થઈ ગઈ છે?
એ 2.75 મહિના જેવી થઈ.
હવે 2.75 મહિનાની આની પાડી છે મિત્રો, અને એનું તમે આખું કેરેક્ટર જોઈ શકો છો. સાહેબ, આનું આ જ વજન બીજા પશુપાલકને આવી પાડી બનાવવી હોય તો શું કરવું પડે?
આ તમે જોવો છો એમ દૂધ પીવડાવવું પડે.
કેટલું પાવો છો?
દૂધ અમુક પાડી પી છે બે ટાઈમનું 12થી 13 લીટર દૂધ પીએ.
12-13 લીટર આખા દિવસનું?
12-13 લીટર બે ટાઈમ આખા દિવસનું.
હવે સમજી લો કે આપણે પાડીએના રૂપ જોયા, પાડીએના વજન જોયા. હવે આ તમે આ દૂધ કયા સમય સુધી તમે પાશો? કેટલા સમય સુધી?
એ આ સમજી લો 3 મહિના ઉપર થશે અને પછી એનો અમે અડધા દૂધનું કાપ મારશું. પછી એ 4 મહિને બંધ કરી, 4 મહિને બંધ કરી.
પૂરેપૂરું દૂધ ક્યારે બંધ કરશો? 4 મહિને. ચલો અંદર હાલો આપણે. હવે મિત્રો, ઘણા બધા આપણે વિડીયોમાં તમને હું ખુદ કહું છું કે કોઈ બી પશુ વિયાય ને તમારે એનું સારું સંવર્ધન કરવું ને સારો પાડીઓનો ઉછેર કરવો હોય ને તો શરૂઆતમાં તમે 3 મહિના સારું દૂધ પાવશો ને તો પાડી આવી બનશે. જો તમે પાડીયું જોવો છો, પાડીઓ બધી આવી મજબૂત બનશે. અને આ પાડીઓ સમજી લો કે મોટી થશે અને એના જે વજન બનશે, એના જે ગ્રોથ બનશે, સમજી લો કે જે પાડીને તમે વ્યવસ્થિત એને દૂધ આપ્યું અને એ મોટો થઈને જે પાડીઓ આપશે એ પણ મજબૂત જ આપશે. શું કહેવું?
હા, એ સાચી વાત, એ તો છે જ ને,
કારણ કે આ પાડીઓ તમે અત્યારથી મજબૂત બનાવી છે એટલે મોટી થશે એ તો મજબૂત થવાની જ છે, પણ એના પછી જે બચ્ચા આવશે એ મજબૂત જ આવશે.
મજબૂત થવાની છે, મજબૂત જ આવે.
કારણ કે હવાયું કોઈ બી ઢોરું હવાયું હોય તો એનાથી એ એના કરતાં પણ હવાયું એ આપે. હવે આ પાડી તમે જોઈ શકો છો, એની સિંગ ક્વોલિટી અત્યારથી જે બની રહી છે, એનું મોઢું છે, એનું આખું જે વજન છે, પ્લસ તમે જે પાછળ પણ તમે જોઈ શકો છો મિત્રો, આ તમે જોઈ શકો છો. આ બધી પાડીના તમે જે હાઇટને એના જે આખા સ્ટ્રક્ચર જોઈ શકો છો મિત્રો, રેર છે, આ ક્યાંય આપણે જોવા નથી મળતા. આ મજબૂતાઈ, આ મજબૂતાઈ જુઓ તમે, સુપર ક્વોલિટી, વાહ ભાઈ વાહ. આ મજબૂતાઈ જુઓ, તમને પાછળ તમે બતાવું, તમે સાહેબ ખુશ થઈ જાઓ. સમજી લો કે જે કેમેરામાં જે રિઝલ્ટ દેખાય છે તમે નરી આંખે જુઓ ને તો વાસ્તવમાં તમે ખુશ થઈ જાઓ, એટલા મજબૂતાઈ છે પાડીઓની. જો અહીંયાથી તમે જોઈ શકો છો, વાહ, ક્વોલિટી છે સાહેબ, ક્વોલિટી. હવે તમે આ જે અત્યારે જે ચિત્ર દેખાય છે ને પાછળથી, એ વાસ્તવમાં પાડિયું ના દેખાય તમને, પાડિયું નથી એ જ તમને દેખાશે, સમજી લો. અને આખું મજબૂતાઈ જોઈ શકો છો. આ બધી એની માયું બધી 18-20 18-20 વાળી જ છે.
હા બાપુ, આની બધી માયું 18-20 વાળી જ છે ને?
હા, 18 કો 17 કો 20.
અચ્છા.
હા.
તો સારી જ છે બધી. આનો જે આપણો જે પાડો ઓલે જે તમે વેચ્યો, કુંઢીઓ, એનું બધું વિયાણ છે એમ ને?
દૂધમાં બધી સારી છે. હા, કુંડીઓ. બધી કુંડિયાની. હા, એનું છે એમ.
તો વિયાણ સારું છે, મજબૂત છે, સુપર ક્વોલિટી છે. જોઈ લો મિત્રો, વાહ, સુપર સુપર. આ પાડ્યું આ પોઝિશનમાં શું શું ભાવને કહેવાય?
આમાં તો આપણે આવું ક્યારે વેચાણ કર્યું નથી નાની પાડીનું.
એમ?
હા.
લો સાહેબ, તો ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. આવનાર વર્ષોમાં તમે આના કરતાં પણ સવાયું કાર્ય કરો એમની આશા છે. જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગૌ માતરમ.